પરીક્ષા હોય ત્યારે સ્વાભાવિક છે કે વિદ્યાર્થી તણાવ અનુભવે. ક્યારેક વધુ પડતા તણાવના કારણે વિદ્યાર્થીઓ ખોટું પગલું પણ ભરી લેતા હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારના ખોટા રસ્તે ચાલ્યા વગર કેવી રીતે પરીક્ષા પાસ કરવી તે પણ આજે અમે જાણવાનો પ્રયાસ કર્યો. એવા નિષ્ણાંતોને મળ્યા જેમણે હાલના સમયમાં વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ તે અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું. જો તમે પણ બોર્ડની તૈયારી કરી રહ્યા છો તો આ માર્ગદર્શન તમારા માટે જરૂરી છે, જોઈ લો. જિંદગીમાં ઉતાર ચઢાવ તો આવતા રહેવાના, પરંતુ લક્ષ્ય નક્કી હોય તો તેની પ્રાપ્તિ અચૂક થાય છે. આવી જ સલાહ હાલમાં બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે જરૂરી છે. પરીક્ષાનો માહોલ છે ત્યારે સ્વાભાવિક રીતે થોડા તણાવનો અનુભવ થઈ રહ્યો હશે, પરંતુ તેવા સમયમાં શું કરવું તેનો ઉપાય અમે નિષ્ણાત પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
વધારે પડતા જે વિદ્યાર્થીઓ હોય છે એ એવું અનુભવે છે કે એટલું બધું ટેન્શનમાં આવી જાય, તણાવ થઈ જાય કે એ ભણી નથી શકતા, એમનું કોન્સન્ટ્રેશન નથી રહેતું, ફોકસ નથી રહેતો, અથવા તો બધું ભણ્યું હોય એમ થાય કે મને કશું યાદ નથી. એવું પણ ઘણાને થતું હોય કે વારંવાર રડવું આવે, સખત ટેન્શન થઈ જાય, ધબકારા વધી જાય, પેનિક જેવું થવા લાગે અને ખાસ કરીને પેપર સામે હોય ત્યારે આવું ટેન્શન થઈ જવું, એના કારણે પેપર નથી લખી શકતા અથવા તો જે ભણ્યું હોય એ બધું બ્લેન્ક થઈ જાય ને યાદ નથી આવતું. આ બધું જ તણાવના કારણે થાય છે. એ ઓછું થાય એની માટે તમે એવું કરી શકો કે એક તો તમારું રોજનું શેડ્યુલ ફિક્સ રાખવાનું, ઉઠવાનો સમય, ખાવા પીવાનો સમય, રાત્રે ઊંઘવાનો સમય, પૂરતી ઊંઘ લેવી સખત જરૂરી છે. બધાને એવું હોય કે ના, છેલ્લે વાંચવાનું છે, આપણે તો ઊંઘવું નથી, વાંચી લઈએ. પણ ઊંઘશો નહીં તો જે તમે વાંચ્યું છે એ તમારી જે રેમ છે આપણી, એટલે ટેમ્પરરી મેમરી, એમાંથી પરમેનન્ટ મેમરીમાં સ્ટોર નહીં થાય. એ તો એ જ સમયે થાય જ્યારે તમે ઊંઘી રહ્યા છો. એટલે 7-8 કલાકની ઊંઘ લેવી સખત જરૂરી છે.
પરીક્ષા સમયે આસપાસનું વાતાવરણ પણ ખૂબ જવાબદાર હોય છે. આવા સમયમાં શું કરવું તે પણ સાંભળો.
દિવસનો અડધોથી એક કલાક એવો રાખવો કે એ એવો સમય હોય જ્યારે તમે ના મોબાઈલ વાપરો છો, ના ટીવી વાપરો છો, ના ભણી રહ્યા છો, પણ કોઈક એવી વસ્તુ કરો છો જે તમને ગમતી હોય. એમાં બની શકે કે તમે એટલે ગીત સાંભળો છો, ગીત ગાઓ છો, ડ્રોઈંગ કરો છો, કંઈક વાંચન કરો છો, નવલકથા કે એવું કંઈક, મમ્મી પપ્પા જોડે વાત કરો છો, મિત્રો જોડે વાત કરો છો. આવા સમયે ઘણી વખત મમ્મી પપ્પા તમારું ટેન્શન, પ્રેશર ના સમજી શકતા હોય, પણ મિત્રો જરૂર સમજશે. એટલે પોતાની આજુબાજુ એવા મિત્રો કેળવવા કે જે તમને નીચા પાડવાની જગ્યાએ આગળ વધારે, સપોર્ટ કરે અને જેની જોડે તમે ભણવાનું ડિસ્કસ બી કરી શકો. ડિસ્કસ કરવાથી ઘણી વખત જે આપણને ના સમજ પડતી હોય કે જેમાં એવું લાગતું હોય કે આ યાદ નથી રહેતું, એ યાદ રહી જતું હોય છે.
સૌથી મહત્વનો સમય હોય છે કોઈ પણ વિષયનું પેપર આપવા જવાનું હોય ત્યારનો. ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષાના સેન્ટર સુધી હાથમાં પુસ્તકો સાથે તૈયારીઓ કરતા હોય છે. તેવા વિદ્યાર્થીઓને નિષ્ણાત શું સંદેશ આપવા માંગે છે, જરા તે પણ સાંભળો.
એક્ઝામમાં જ્યારે તમે જાઓ છો તો એ દિવસે સવારે એક્ઝામ ચાલુ થાય એના એટલીસ્ટ કલાક પહેલાં તમારી પુસ્તકો મૂકી દો. છેલ્લા એક કલાકમાં તમે એવું કશું જ નથી ભણી લેવાના કે જે તમે આખા વર્ષમાં નથી ભણ્યું. શાંતિથી પાણી લઈને જાઓ, ત્યાં બેસો, ઊંડા ઊંડા શ્વાસ ખેંચો પેપર ચાલુ થતાં પહેલાં. ભગવાનમાં માનતા હોવ તો એમને પણ યાદ કરી શકો, ના માનતા હોવ તોય વાંધો નથી. ઊંડા શ્વાસ ખેંચી શકો, જે વસ્તુમાં માનતા હોવ કે જે વસ્તુથી સારું લાગતું હોય એના વિશે વિચારી શકો. પછી તમારી પાસે જ્યારે પેપર આવે છે ત્યારે શાંતિથી 2 મિનિટ આપી અને સીધું લખવા ના બેસો, પણ એના બદલે પેપર વાંચો. પેપર વાંચી અને નક્કી કરો કે તમને શું ફાવે છે, શું નથી ફાવતું, એ તમારું મગજ જાતે નક્કી કરી નાખશે. જો તમારે એવું કોઈ ફિક્સ ના હોય કે ભાઈ આનાથી જ શરૂ કરવું પડશે લખવાનું એન્સર, તો ટ્રાય કરો કે જે તમને સારું ફાવતું હોય સેક્શન ત્યાંથી તમે શરૂઆત કરો, તો તમારો કોન્ફિડન્સ બિલ્ડ થશે, સ્પીડમાં લખાશે, તો પછી પાછળનું લખવું તમને સહેલું પડશે. એમાં શું, ઘણી વખત પહેલાં એક બે પ્રશ્ન ના આવડતા હોય એટલે આપણો કોન્ફિડન્સ સાવ ડાઉન જતો રહે, તો પાછળનું બધું આવડતું હોવા છતાં બી સરખી રીતે લખી નથી શકતા.
હવે વાત તૈયારીની કરીએ તો વિદ્યાર્થીઓએ પોતાના ટાઈમ ટેબલ જણાવ્યા, પોતાની તૈયારીની રીત જણાવી, પરંતુ તૈયારીઓ સમયે શિક્ષણવિદ પાસેથી દરેક વિદ્યાર્થીઓએ શું ધ્યાન રાખવું જોઈએ અને કેવી બાબતો પર ફોકસ કરવું જોઈએ તે પણ આજે અમે જાણવાનો પ્રયાસ કર્યો.
ઓછા દિવસો છે એ બોર્ડની પરીક્ષાને બાકી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓએ ખાસ કરીને ઓવરઓલ જોવા જઈએ તો પ્રિપેરેશનમાં માઇક્રો લેવલનું મેનેજમેન્ટ, જે અત્યારે એમની પ્રી બોર્ડ, that means અત્યારે પ્રિલિમિનરી એક્ઝામ છે કમ્પ્લીટ થઈ, એમાં જે માર્ક્સ આવ્યા છે એને ધ્યાનમાં રાખીને એમને પ્રિપેરેશન છે એ કરવી જોઈએ.
બસ આટલી સામાન્ય બાબતોનું ધ્યાન રાખવા પર દરેક વિદ્યાર્થી બોર્ડમાં ખૂબ સારા પરિણામ સાથે પાસ થઈ શકે છે. એટલે કે તણાવને પોતાના પર હાવી ન થવા દેતા, ખુદ તણાવ પર હાવી થઈ જજો. ફરી એકવાર રિપીટ કરીશ કે તણાવને પોતાના પર હાવી ના થવા દેતા, ખુદ તણાવ પર હાવી થઈ જજો અને એવી રીતે બોર્ડ એક્ઝામની તૈયારી કરો કે ક્યાંય તણાવ ના લાગે. આગળ તમને એ પણ બતાવીશું કે બોર્ડ પરીક્ષા આવી રહી છે તો વિદ્યાર્થીઓ એને લઈને શું કહી રહ્યા છે, શું ટિપ્સ અન્ય વિદ્યાર્થીઓને આપવા ઈચ્છે છે.